જુલાઈ એકત્રીસ બે હજાર પચીસના રોજ હવામાન વિભાગે ગુજરાતના તેત્રીસમી વધુ જિલ્લાઓ માટે હળવાથી મધ્યમ વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં આવતીકાલે એટલે કે એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વરસાદની સંભાવના છે. આ વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે અને ત્રીસમી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ દર્શાવે છે. વરસાદની આગાહી ધરાવતા મુખ્ય વિસ્તારો: ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી. મધ્ય ગુજરાત, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર. દક્ષિણ ગુજરાત, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલી. સૌરાષ્ટ્ર અને કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ. આ તમામ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા રાખવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાનો માહોલ જામી રહ્યો છે અને નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.